નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે તાપમાન અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ બાબતે. તો આગામી દિવસોનું તાપમાન કેવું રહેશે અને કયા કયા જિલ્લાઓમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત કઈ તારીખથી જોવા મળી શકે છે, સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલનું તાપમાન છે તે થોડું ઊંચું જોવા મળી રહ્યું છે અને સામાન્ય રીતે 40થી 42 ડિગ્રીની રેન્જમાં અત્યારે તાપમાન જોવા મળી રહ્યું છે. તો સૌ પ્રથમ આપણે તાપમાન બાબતની વાત લઈએ તો હાલ આજે 3 તારીખ થઈ ગઈ છે અને ક્રમશઃ તાપમાન છે તે હજી 5 તારીખ સુધી 40થી 42 ડિગ્રી આજુબાજુની રેન્જમાં જોવા મળશે, પરંતુ 6 તારીખથી તાપમાન છે તે વધુ ઊંચું જશે અને કાળઝાળ ગરમીનો અહેસાસ અનેક વિસ્તારોમાં જોવા મળશે અને તાપમાન છે તે 43-44 ડિગ્રી નજીક જોવા મળશે. અને સંભવિત 7 તારીખ એટલે કે 7 મેના રોજ તાપમાન છે તે અનેક સેન્ટરોમાં 44 ડિગ્રીને પાર કરે અમુક વિસ્તારોમાં તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. એટલે 44-45 ડિગ્રી જેટલું તાપમાન આ સિઝનમાં પહેલી વખત જઈ શકે છે 7 મેના રોજ. અને 8 મેના ફરીથી એકાદ ડિગ્રીનો ઘટાડો થશે, એટલે 6, 7 અને 8 મેના રોજ તાપમાનમાં થોડો ઉછાળો જોવા મળશે અને ત્યારબાદ ક્રમશઃ તાપમાન થોડું ફરીથી ઘટવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ પ્રકારની સ્થિતિ રહેશે અને આગાહીના દિવસો દરમિયાન એટલે કે 8 મે સુધીના સમયગાળા દરમિયાન હાઈ લેવલના વાદળોનું પ્રમાણ અમુક દિવસો દરમિયાન જોવા મળશે, અમુક સીમિત વિસ્તારોમાં મિડ લેવલના વાદળોનું પ્રમાણ પણ જોવા મળશે. તો આ તો થઈ તાપમાન બાબતની માહિતી. તો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદની શરૂઆત ક્યારથી થશે તે વિશેની માહિતી જોઈએ તો આમ જોવા જઈએ તો 7 તારીખ પછીથી અનેક રાજ્યો છે એમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ ધીમે ધીમે વધવા તરફ રહેશે અને સંભવિત 10-11 તારીખ સુધીના સમયગાળા દરમિયાન દક્ષિણ ભારતના રાજ્યો છે, પૂર્વોત્તર ભારતના મોટા ભાગના રાજ્યોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ શરૂ થઈ જશે અને સંભવિત 10-11 તારીખ આજુબાજુ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. તો ક્રમશઃ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે 7 તારીખથી ધીમે ધીમે વધવા તરફ રહેશે, પરંતુ 10 તારીખ સુધીના સમયગાળા દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે તે કેરાલા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ, બિહાર, પટના સહિતના ભાગ, આ બધા ભાગો છે, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા સહિતના બધા મોટાભાગના જે આ રાજ્યો જણાવ્યા છે તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ 10 તારીખ આજુબાજુના સમયગાળા સુધીમાં વધી શકે છે. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ 10-11 મે આજુબાજુ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ભાગોમાં પણ જોવા મળશે. પરંતુ ગુજરાત માટે હજી આપણે અગાઉ પણ કહ્યું છે તે પ્રમાણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ માટે રાહ જોવી જોઈએ અને સંભવિત 15 તારીખ પછી અને 20 તારીખ આજુબાજુથી છૂટાછવાયા વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ સીમિત વિસ્તારોમાં વધતી નજર પડશે. અને આ વરસાદની ગતિવિધિ છે તે આપણે જે મે મહિનાનું એન્ડિંગ સપ્તાહ હશે, મતલબ કે છેલ્લું અઠવાડિયું હશે, આ સપ્તાહ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી ગુજરાતના ભાગોમાં પણ વધે તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે વધતી નજરે પડી રહી છે. તો આગામી દિવસોમાં વધુ અપડેટ આપવામાં આવશે. તો હાલ આ પ્રકારની સ્થિતિ જણાઈ રહી છે. આભાર.